मेरे सामने वाली खिड़की में આ.
એમાં ઓલું ગીત હશે જોતો, મા બાપથી મોટું કોઈ આ દુનિયામાં નથી, એ ગીત કાઢ તો.
મારે જોઈને શું કરવું છે એ સોંગ?
કામ છે મારે,
શું કામ છે તમારે?
એ થોડુંક સાંભળ ને તો તને આમ થાહે કે નહીં જે છે ને આપણા ભગવાન એટલે મા બાપ.
હા તો મેં તમને પહેલા પણ કીધું ને અત્યારે પણ કહું છું કે હું આપણા મા બાપને મા બાપને ભગવાનની જેમ જ પૂજું છું, શેતાન નથી સમજતી.
પણ તું મને એક વાતનો જવાબ આપ,
શું છે હવે તમારી વાતનો જવાબ?
આ તમે એક એક દિવસનો વારો રાખ્યો હતો બરોબર, તો પછી આમ તમે બે એક હારે કેમ વહી ગયું?
બરાબર છે.
તને ખબર છે આ મમ્મી આખો દી કામ કરી કરીને હાવ થાકી ગયા.
હા તે શું થઈ ગયું? મમ્મી કઈ દુબળા તો નથી પડી ગયા ને?
અરે દુબળાની વાત નથી, ઘરમાં બે બે વહુ હોય અને એનું કામ કરવું પડે તો એના જીવને કેવું થતું હોય એ વિચાર.
હા તો અમને એ જ થાય, અમારા જીવને પણ એ જ થાય કે ઘરમાં ત્રણ ત્રણ બાયરાઓ હોય છતાં પણ કામ આમ તેમ રખડતા હોય, કેમ ચાલે? અમે બે જણા બે હાથ ચાર હાથે કામ થાય અને છ હાથે કામ થાય તો ફેર તો પડે ને અશોક.
સ નહીં, ચાર જ રાખો હો, મમ્મીની હવે ઉંમર થઈ ગઈ.
તમે છે ને આ તમે તમારી મમ્મીની મમ્મીની એટલી બધી પૂજા કરો છો ને કે વાત નહીં પૂછો. આ પત્નીઓ તો દેખાતી જ નથી, બસ સામે માં જ દેખાય છે નહીં?
અરે એવું નથી કાંઈ કહેતો હું.
આ એવું જ કહો છો અશોક તમે. હવે મમ્મીએ એક દિવસ કામ કર્યું તો શું થઈ ગયું? તમને એ બળતરા થઈ કે મમ્મીએ આખો દિવસ કામ કરવું પડ્યું, પણ એ બળતરા નહીં થઈ કે બિચારી બંને હોવો કેવી હેરાન થાય છે આ મમ્મીના હિસાબે.
એક મિનિટ, આપણા લગ્ન થયા પછી આપણે કેટલી વાર તું કીધું ને ફરવા ગયા કે નહીં?
તે ફરવા ગયા ને કામમાં ફેર પડે.
લે
માખણ લગાડવાનું તો રહેવા જ દેજો.
માખણ નથી લગાડતો, સમજી, આ જે હકીકત છે એ કહું છું.
હા હકીકત તો મને આજે દેખાઈ ગઈ તમારી.
લે
અમારી લોકોની આ અમારો લોકોનો પ્રોબ્લેમ તમને નથી દેખાતો, પણ મમ્મીનો મમ્મીનો પ્રોબ્લેમ તમને ફટકે દેખાઈ ગયો. વાહ અશોક વાહ.
આ એક મને બહુ વિચાર આવે છે કે અમને એક બેન આપી હોત ને ભગવાને તો વધારે સારું હોત.
હું તો એ જ કહું કે સારું કર્યું ભગવાને બેન ના આપી, નહીતર મમ્મી બી બેન બાને હેરાન કરી નાખત.
લે તું હું તારી જીભને હું હમણાંથી થઈ ગયું હે, એવું હું કામ બોલ છો?
એક વાત કહું અશોક, હા મારી આગળ આવીને આવું લાંબુ લાંબુ લેક્ચર આપો છો, મમ્મીને જઈને સમજાવો ને તમે કે બંને વહુને થોડું ઘણું કામ કરાવો તો આ ઘરમાં જે તમારા નામનો કકળાટ છે ને એ બંધ થઈ જાય. પણ નહીં, તમે કહો છો તમારામાં તો એવી હિંમત જ નથી કે તમે મમ્મી સામે બોલી શકો.
હવે એની ઉંમર આ રહી ને એ મંદિરે જવાની છે.
શું છે ઉંમર ઉંમર એની કરતા તો મારા મમ્મી, મારા બા
હા,
હે હે મમ્મી કરતા તો કેટલાય ડબલ ઉંમરના છે, પણ તો પણ મારા ભાભીને કામ કરાવે છે. આજ સુધી મારા ભાભીને ક્યારેય એમ નથી કીધું કે બેટા હું થાકી ગઈ છું કે રહેવા દે, મારાથી કામ નહીં થાય, આજે તું એકલી કરી નાખજે.
એ ઘરે બધા ઘરે અલગ અલગ હોય, એ કઈ એક સિસ્ટમ ન હોય તો તો બધું હરખું ન હાલતું હોય. હે
હા, એટલે જ ને, એટલે જ હું એમ કહું છું, તમે મને કહો છો ને કે ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ, વાંધો નહીં, બધા ઘરે અલગ અલગ હોય છે, આપણા ઘરે પણ અલગ છે. આપણે ઉંમરને લઈને ઝઘડા થાય છે, કામ કરવાના લીધે ઝઘડા થાય છે.
જો હેતલ, હું તને પ્રેમથી સમજાવું છું, હવે સમજી જા ને તો વધારે સારું.
જો અશોક, હું તમને પ્રેમથી જ કહું છું કે તમે સમજો ને તો ડબલ સારું.
એટલે તું મારી વાત નહીં માને?
ના જ માને ને, શું કરવા માને? આ તમારે ખોટા વ્યક્તિનો પક્ષ લેવો છે, સાચા વ્યક્તિઓ બસ બસ એમ જ હેરાન થાય એ ચાલે તમારે.
અરે મને જેણે જન્મ આપ્યો એને તું ખોટા વ્યક્તિ કહેશો?
તો જન્મ આપ્યો તો કઈ ઉપકાર નથી કરી દીધો, એની ફરજમાં આવે છે તમને મોટા કરવા.
અરે અત્યારે તો અમારી ફરજ આવે છે કે એની સેવા કરવાની, પણ આ તમારી જેવી ઘરવાળી ભટકાણી એટલે જો અમારે કેવા દિવસ જોવા પડે છે.
હા, અત્યારે તમને ખબર પડી કે અમારા જેવી ઘરવાળી ભટકાણી જ્યારે મેરેજ કરવા આવ્યા ત્યારે જ કેવું હતું ને મંડપમાં કે આના જેવી ઘરવાળી મારે નથી જોતી.
એવી નથી જોતી ની વાત નથી, પણ હવે તમે સમજી જાવ ને, બીજું શું હોય ને.
તમે સમજ્યા અમને? હા, તમે તમારી પત્નીની વેદના સમજ્યા તો હું તમારી વેદના સમજુ.
હવે આ તમારે હોનાનું મંગળસૂત્ર કરાવવાનું હોય, ખાડી લેવાની હોય, એ કઈ વાતમાં અમે ના પાડી?
એ તમારી ફરજ આવે છે ને એટલે તમે કરો છો, અને મમ્મીની પણ ફરજ આવે છે કે વહુને થોડો ઘણો હાથ કામમાં હાથ બટાવે.
બહુ કરી તે, બહુ કરી હો તે.
હા, મેં જ બહુ કરી છે અને હું પાછી મારા પિયર જવાની છું.
હવે પાછું રેવા દે,
જવું તો પડશે, જ્યાં સુધી અમારો પ્લાનિંગ સક્સેસ ના જાય ને ત્યાં સુધી.
લાગે છે હવે આગળ જવા દે. હવે આજ ભૂખ્યું જ હુઈ જવું છે.
હા, હું જાઉં, મને કોઈ ઇશ્યુ નથી. દામિની, હા, શું લખે છે?
હમ આ હા, કંઈ નહીં, બોલો શું હતું?
હા હા, ઘરના કામ, ઘરના કામ તો બરાબર થાય છે કે?
હા, થાય છે ને, કરે પણ છે. ક્યાં જાય? હું એકલી હોય તો પછી કામ તો કરાવવું જ પડે ને. આ હું જાઉં ત્યારે તમારી સાથે શું થાય છે?
મારી સાથે એ જ થાય છે. હા, હું એકલી હોય ને તો ધીમે ધીમે બધું કામ કરું, એટલે એ સામા જોતા જોતા ચીડાતા હોય. શું કરે, કંઈ બોલી તો શકે નહીં, કારણ કે ખબર છે કે બોલશે તો બે હાથ રહ્યા, હું તો શું કરવાની છું. એટલા માટે જો હું રસોઈ બનાવતી હોય ને તો ધીમે ધીમે રોટલી રોટલી કરવાનું ચાલુ કરી દઉં, એટલે એ આવે એમની જાતે બધા વાસણો મૂકવા મળે અને જમવાનું કાઢે, શાક બાક કાઢે, પછી ગરમ ગરમ રોટલી પાછા એની જાતે જ લઈ જાય અને ઘી પણ એની જાતે જ ચોપડી લઈશ. બોલ.
સારું કહેવાય ને. હું પણ એવું જ કરું છું. હું પણ ધીમે ધીમે કામ કરું છું. આ સવારે છે ને કપડાં ધોવા બેસી જાઉં, કહી દઉં છું કે વોશિંગ મશીનમાં કપડાં નાખું છું ને તો બરાબર નથી ધોવાતા, એટલે ધીમે ધીમે કપડાં ધોયા કરું તો બપોર થઈ જાય, તો બપોર જમવાનું ટાણું થઈ જાય. એટલે શાક બાક મૂકે બનાવવા માટે અને પછી રસોઈ બનાવી નાખે.
હા, વાહ, સારું કહેવાય હો. આ આપણો પ્લાન અત્યાર સુધીમાં તારા એક બી પ્લાન સક્સેસ નથી ગયા, પણ આ પ્લાન આ પ્લાન તો જોરદાર સક્સેસ.
મારા પ્લાન સક્સેસ નથી ગયા ને, કંઈ વાંધો નહીં, તો આજથી છે ને તમે આ પ્લાનમાં બાકાત, ઠીક છે?
હા, ના, જો હું તો ખાલી એમ જ કહેતી હતી કે અત્યાર સુધી આપણે બંનેએ કેટલી મહેનત કરી, પણ આ મહેનત આપણને રંગ લાવશે. શું કહેવું તારું?
જો મેં તો છે ને હાદીને કહી દીધું છે કે અમે આવો પ્લાન બનાવ્યો હતો ને આવું કરવાના છીએ, અને એમણે કહ્યું કે તમારા લોકોને જે કરવું હોય એને કરો. પહેલાં તો ગુસ્સે થયા હતા, પણ પછી માની ગયા. મારા ભાઈના ઘરે જાઉં છું ને તો એ પણ મોઢું બગાડીને બેઠો હોય છે, એને પણ કંઈ ખાસ ગમતું નથી કે આપણે આવું કરીએ છીએ, પણ શું કરું, આપણી પણ મજબૂરી છે ને.
અને મારા બા, હું ઘરે જઈને બેસું ને એટલે મારા બા તો જાણે એમ થઈ જશે કે હમણાં ઊભા થઈને એક જ ઝાપટ મારશે એવું મોઢું કરીને બેસે. પણ શું કરવું?
બા મોડા પડ્યા.
શું બોલી તું?
કંઈ જ નહીં. આ ભાભી, તો તમને ખબર છે ને કે આજે મારો વારો છે મારા પિયર જવાનો.
હા, સાચી વાત છે તારી, પણ હું તને એ જ વાત કરવા આવી હતી કે
સાંભળો મારી વાત, આજે મારો વારો છે ને એટલે હું પાંચ દસ મિનિટમાં નીકળું છું, તમે ઘરનું કામ કરી નાખજો, ઠીક છે?
કરી નાખીશ, પણ મારી વાત તો સાંભળ. હા, જો આજે તારો વારો છે ને તો આજે હું જઈ આવું, કાલે તું જઈ આવજે.
કેમ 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 મારા વારામાં તમારે શું કામ જવું છે?
એમાં એવું છે ને કે આજે મારી મેં બધી મારી ફ્રેન્ડ્સને બોલાવી છે એટલા માટે. હવે આજે જા કે કાલે જા, શું ફરક પડવાનો છે? અને હું આજે જાઉં કે કાલે જાઉં, કંઈ ફરક નથી પડવાનો, દિવસ તો એ જ.
તો તમે પણ તમારી ફ્રેન્ડને પછી બોલાવી શકો ને.
હવે મેં આજનું કહી દીધું છે, પછી એ બિચારી આવે અને હું ના હોઉં તો એવું કહે કે દર વખતે તું મને બોલાવે છે અને બાના બતાવે છે. જો દામિની, મેં તને કીધું એમ તું આજ જા કે કાલ જા, કંઈ ફરક નથી પડવાનો, એટલે તું કાલે જતી રહેજે, આજે હું જતી રહું છું. હા, હમ
પણ એક વાત મને નથી સમજાતી, હજુ ત્યાંથી તમારા ઘરેથી આવ્યા છો ને તો કાલે ત્યાં જ હતા ને, કાલે મળી લેવાય ને ફ્રેન્ડને.
કાલે મારી ફ્રેન્ડ બિઝી હતી એટલા માટે, અને આજે એ ફ્રી હતી એટલે મને થયું કે કંઈ વાંધો નહીં, મને ભૂલાઈ જ ગયું હતું કે આજે તારો વારો છે જવાનો.
સારું, હવે તમારા જેવું કોણ થાય? જાઓ, આજે તમે જઈ આવો, કાલે હું જઈ આવીશ. અને સાસુમાં ક્યાં છે આપણા?
સાચી વાત. આપણા સાસુમાં તો ખબર નહીં, બહાર બેઠા હશે ક્યાંક, આડાઅવળા ફાફા મારતા હશે. અમે તો એને છે ને લસણ લસણ ફોલવા બેસાડ્યા છે.
આ તમે પણ છે ને એટલે નાના નાના કામ કરાવો છો. છોડો, તમારે જવાનું છે ને, તમે જાઓ, હું જોઈ લઈશ આજે કામ.
સારું. બા, ભાભી ક્યાં ગયા છે? આ તમે તો કહેતા હતા ને કે એણે ઓનલાઈનની જોબ છોડી દીધી છે, તો પછી હવે ક્યાં ફાફા મારે છે?
હમ
તને એની બહુ પંચાયત કાં?
પંચાયત તો હોય ને, આ ઘરમાં હું આવીને ત્યારથી જોઉં છું, આ ભાભી ક્યાંય દેખાતા નથી અને આજ તો સવારથી ક્યાંય દેખાતા નથી. જોબ છોડી દીધી છે તો પછી ક્યાં ગયા હશે? અને કેમ નહીં દેખાય એટલે?
નહીં દેખાય. તું તારે પિયર આવી શકે તો એ એના પિયરે ન જઈ શકે. એણે કીધું છે કે જ્યાં સુધી હેતલબેન અહીંયા રહેશે ને એટલા દિવસ હું મારા પિયર રહીશ.
કેમ?
એટલે બેટા વાંધો નહીં ને, તું અહીંયા આવે છે તો એને પણ જવાનો હક છે ને. અને ભલે ને ગઈ બેટા, અત્યાર સુધી નોકરી કરતી હતી તો નહોતી જઈ શકતી, હવે એને નોકરી મૂકી દીધી તો એ ભલે ને જાય. અને સાંભળ, હવે સારું ને, એ જેટલા દિવસ ત્યાં રહી ને એટલા દિવસ તું અહીંયા કામ કરજે અને મનગમતી રસોઈ બનાવજે, આપણે બેવ મા દીકરી ખાશું.
હા, જો બાપ, હા ભાભીને તો ખબર પડવી જોઈએ ને કે અમે લોકો તો દેરાણી જેઠાણી છીએ એટલે જઈએ, અને અહીંયા તો એ એકલા છે ને, અને તમારે અહીંયા કામ કરવું પડે ને, એવું ના હોય. લાવો હું હમણાં જ ભાભીને ફોન કરું. અને
મેં જ એને કીધું છે, મેં કીધું છે કે હેતલ અહીંયા રોકાવા આવે છે ને બેટા, તો જા તું તારા પિયર રોકાઈ આવ.
હમ?
એટલે હેતલ અહીંયા થોડાક દિવસ મારી સાથે રહેશે, કામ કરશે, ખાશું ને પીશું ને અમે બંને મા દીકરી એ જ કરશું.
હા તમે શું કહો છો, તમે શું બોલો છો, તમને કંઈ ખબર છે?
હં, તને જે સંભળાય છે ને સમજાય છે એ.
જો બાપ, હું તો અહીંયા આરામ કરવા આવી છું, કામ કરવા નથી આવી કે તમને કામ કરાવડાવું.
હા તો બરાબર છે ને, એ એના પિયર આરામ કરવા ગઈ.
પણ એને આટલા બધા દિવસ જવાની શું જરૂર છે? કલાક બે કલાકમાં તો પિયરવાળાને મળી લેવાય, પછી શું છે?
હા એ વાત સાચી હો. લે, તારામાં આટલું બધું જ્ઞાન હતું તો એ જ્ઞાનનું પાલન તો તે ક્યારેય ન કર્યું.
પણ તમને ખબર છે કે મને તો અમારા સાસુ નડે છે એટલા માટે હું અહીંયા આવું છું, બાકી અહીંયા આવવા કોણ રાજી હોય?
હા, સાસુ નડે છે કેમ? એણે આખી જિંદગી ઘરના કામ કર્યા, હવે બે વહુઓ આવે તો એને થોડીક તો શાંતિ હોવી જોઈએ ને કે ચાલ હવે મારા માથેથી કામનો બોજો ઉતર્યો. તોય તમે લોકો એવું વિચારો કે ના ના એણે તો હારોહાર કામ કરવા જ જોઈએ. તમારી ઉંમર ક્યાં ને એની ઉંમર ક્યાં?
હા તો કરવા જ જોઈએ ને, એમાં કોઈ સવાલ જ નથી. હા અત્યારે ભાભી પિયર ગયા છે તો તમે નહીં કરો?
ના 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 ના, તું કરીશ, હું તો બેસવાની જ છું.
કરશો જ ને. જો બાપ,
જો મારે તો વહુ કરે કે દીકરી કરે, મારે તો કામથી જ મતલબ છે ને. અને અત્યાર સુધી એના હાથની રસોઈ ખાધી, હવે તારા હાથની ખાઈશ.
જુઓ બાપ, મને કોઈ રસોઈ બસોઈ બનાવવી નથી, મને આવે છે કંટાળો. આ કેટલા દિવસથી ભાભીના હાથનું ખાધું છે ને એટલા માટે હવે મને રસોઈ કરવામાં પણ નહીં ગમે. જુઓ તમે તમે કામ કરજો આ ઘરના, હું રોકાઈશ અહીંયા બસ.
એ નહીં બને. તારી ચાલાકી અને તારી દાદાગીરી ત્યાંય ચાલે ને અહીંયાય ચાલે. ના ના, તું ભલે મારા ઘરની દીકરી રહી.
તો પછી ભાભીને બોલાવી લો ને, તમારે શું જરૂર છે એને ત્યાં મોકલવાની? તમારી દીકરીનું તમે આટલું પણ નથી સારું વિચારી શકતા?
ના, મારે વિચારવું એ નથી. જે દીકરી માના કયામાં ન હોય, જે દીકરી સાસુના કયામાં ન હોય, જે દીકરી એના સાસરીને એનું ઘર ન માનતી હોય, એવી કોઈ દીકરી સાથે મારે લેવા દેવા નથી.
તો સો વાતની એક વાત, હું અહીંયા તો કામ કરવાની નથી. આની કરતાં તો હું મારા સાસરિયામાં જ સારી હતી, ત્યાં ગમે એટલું કામ કરું મને માન તો મળે જ.
ના, હું મારી દીકરીને ખોટો સાથ નહીં આપું. તું જેટલા દિવસ આવી ને જેટલી વખત આવી એટલી વાર મેં તને એકની એક જ વાત સમજાવી કે દીકરીનું સાચું ઘર એનું સાસરું કહેવાય. અહીંયા હતી ત્યાં સુધી ઠીક હતું, પણ હવે તો સાસરું જ કહેવાય. અને જો ત્યાંથી તું અહીંયા રીસામણે આવતી હોય ને તો તું મને એક મિનિટે અહીંયા પોસાઈશ નહીં. હવે તારે શું કરવું એ તારે નક્કી કરવાનું.
હા, મારે કંઈ જ નથી કરવું. મારો તો એક જ ફેસલો છે, અહીંયા રહીને તમારું સાંભળવું એની કરતાં તો મારા સાસરિયામાં જ જતી રહું. ત્યાં જઈને કામ કરીશ ને તો એટલીસ્ટ મમ્મીને તો એમ થશે કે હું કામ કરું છું, નથી કરતી એવું તો નથી ને સાવ.
તો પછી રાહ કોની જોવો છો? હમ ચા પીવી હોય ને તો પણ ત્યાં જઈને પીવો ને, અહીંયા નહીં. આ સમજ તારામાં બહુ પહેલાં આવી જોઈતી હતી, પણ આજે આજે જ્યારે તારી ભાભી પિયર ગઈ ત્યારે તને સમજ પડી ને કે આપણે કેટલા અઘરા લાગીએ છીએ.
સારું, હું જાઉં છું.
ફોન તો લેતી જા, નહીં તો પાછી લેવા આવીશ. ભલે આજે એને ખોટું લાગ્યું, પણ એને એટલી તો અક્કલ આવી કે સાચું ઘર મારું સાસરું છે, પિયર નહીં.
હેતલ ભાભીનો ફોન આવ્યો હતો, એ સવારે ગયા ને અત્યારે પાછા આવે છે, ખબર નહીં શું થયું હોય.
શું?
થાય શું? તમે બંને કંઈક પ્લાનિંગ કર્યો હશે ને?
હવે અમે શું પ્લાનિંગ કરવાના?
હા, એ તો
કેમ ભાભી, શું વાંધો આવ્યો? હા, અચાનક તમે ફોન કરીને કીધું કે પાછા આવી જવાના છો.
હવે પાછું કઈ તમારા દેરાણી જેઠાણીનો પ્લાનિંગ છે?
ના, કંઈ પ્લાનિંગ નથી,
અરે, એ લોકો કે બહાર જવાના છે એટલે એ તો પાછી આવી હોય.
કોણ બહાર જવાનું છે? ભાઈ ને ક્યાં જવાના છો?
ક્યાંય નથી જવાના. પણ હવે હું મારા મમ્મીના ઘરે નહીં જાઉં,
નહીં જાઓ?
નહીં જાઉં.
શું થયું છે ભાભી?
જો મેં જેવું વર્તન અહીંયા કર્યું ને એવું જ વર્તન મારી પાસેથી મારા ભાભી શીખી ગયા છે. અને
એટલે?
એટલે એમ કે મારા ભાભી પણ એવું કહે છે કે મારા નણંદ બા બબ્બે દિવસે પિયર આવે તો હું પણ પિયર જઈ શકું છું ને. એટલે મારા બાને કામ કરવું પડે છે આટલી ઉંમરે, એનાથી કામ નથી થતું ને તો પણ એ જબરદસ્તીથી કામ કરે છે.
તો પણ તારા ભાભી એવું ન કીધું કે તો કરવું જ પડે, ગમે એટલી ઉંમર હોય તોય?
જેવું વર્તન મેં અહીંયા કર્યું ને એવું જ વર્તન મારા ભાભી મારી પાસેથી શીખી ગયા છે.
હા, તો સારું કહેવાય ને ભાભી કે તમે સમજી ગયા કે તમે જે કરી રહ્યા હતા એ ખોટું હતું. હા હા, બરાબર છે. હા, આના મતલબમાં મારા શાળાના પણ લગ્ન થશે એટલે ભાભી ઘરે તો આવવાના જ છે. ભાભી ઘરે આવશે એટલે એ પણ દામિની જે કરે છે એની પાસેથી શીખશે અને બહુ સારું કહેવાય. હા, કારણ કે આ, હું તો દામિની તને કંઈ કહી નથી શકતો, તારે જેમ કરવું હોય એમ જ તું કરે છે અને તને કરવા જ દઉં છું, છૂટ જ છે. અને તમને મોટા ભાઈ પણ કંઈ કહેતા નથી. હા, તમને જે મનમાં આવે છે એમ તમે રહો છો આ ઘરની અંદર. અમે ત્રણેય, મતલબમાં અમે ચારેય, મોટા ભાઈ, હું, પપ્પા, મમ્મી, અમે ચારેય કોઈ ડિસિઝન લઈ જ નથી શકતા. તમે જે નક્કી કરો એમ અમારે ચાલવાનું હોય છે. શું કામ? કારણ કે તમને લોકોને આ ઘરમાં અમે લાવ્યા છીએ એ તમારી સૌથી મોટી ભૂલ કહેવાય. લગ્ન કરીને લઈને તો આવ્યા, પણ હવે સમજે કોણ કે અમે પણ આ ઘરમાં રહીએ છીએ, અમારી પણ કંઈ મજબૂરી હોઈ શકે, અમે પણ કંઈક જીવવા માંગતા હશું, પણ ના બની શકે.
હા, તમે શું બોલ્યા?
શું?
ભાભી આવશે?
હમ.
મારા ભાઈનો તો હજુ લગ્ન પણ નથી થયા. લગ્ન થશે અને મારા ભાભીને ખબર પડશે કે હું બે દિવસે ને બે દિવસે મારા ભાઈના ઘરે જ આવું છું, તો એ શું કરશે?
હમ આવું જ જેવું તું કરતી હતી ને એવું જ કરશે. તારા ભાઈને હાથે રસોઈ બનાવવી પડશે, તારા ભાઈ બધ- તારા ભાઈ પાસે બધું જ કામ કરાવશે. બિચારાથી અત્યારે મતલબમાં એકલો હોય છે છતાંય બહારનું જમી લે છે, આ તે એ બધું બંધ.
નહીં નહીં નહીં, બિચારે અત્યાર સુધી તો કામ કર્યું ને, હું તો આરામ કરવા માટે ત્યાં જતી હતી.
હા
હવે ભાભી આવીને પણ જો ભાભી પિયરે જતા રહેશે તો હું ત્યાં જઈશ તો મારે જ કામ કરવું પડશે ને, તો મારા આરામનું શું?
હમ.
હા, બ- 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 મારે મને નથી લાગતું કે મારા લગ્ન પછી બહુ વધારે મારા ભાઈના ઘરે જવું જોઈએ.
હા હા,
એટલે તું પણ જવા નથી માંગતી હવે?
ના.
હા, ભાભી પણ એના મમ્મીને ત્યાં જવા નથી માંગતા, તું પણ તારા ભાઈને ત્યાં જવા નથી માંગતી. આ બધા લોકો બંધ કરી દેશો તો હા અમે લોકો શું કરશું?
કઈ નહીં, આપણે જોયા કરશું ને. હવે બંને વહુઓને લાગે છે કે એને આ પિયર નથી જવું, તો પછી આ પ્લાન સક્સેસ થઈ ગયો એવું લાગે છે મને.
પ્લાન પ્લાન
હા, એટલે એમ કે હા, આ બધાને સબક શીખવાડવા માટે હા મેં અને મારા વેવાણ એટલે કે આના બા બંને પ્લાન બનાવ્યો હતો.
અરે,
હા વેવાણ, બેસો.
સાવ સાચી વાત છે વેવાણની.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ મારી દીકરી દર એક દિવસ છોડીને મારા ઘરે હોય અને બસ ઓર્ડર, ભાભીને કહેજો આજે મારા માટે સારી રસોઈ બનાવે. કેમ એ નોકરીએથી થાકીને ન આવતી હોય?
અને એને કહેતી કે તારા સાસુ બધું બરાબર જ કહે છે, તમારે બંને મળીને કામ કરવું જોઈએ. ના, એ શું કામ કામ ન કરે, એ આમ એ તેમ કહેતી હતી. કહેતી હતી ને કે તારા ઘરે જતી રહે, હસીને આવીશ, ખુશ થઈને આવીશ તો ચાલીસ દિવસ રાખીશ, પણ જો આવી રીતે ફરિયાદ લઈને આવીશ ને બે કલાક પણ તને મારા ઘરમાં નહીં રાખું. ત્યારે મને એમ કહેતી હતી કે સાથ આપવો હોય તો આપો, સલાહ નહીં આપો. મેં એને કીધેલું, પરણેલી દીકરી સાસરે જ શોભે, અને અત્યારે તારી ભાભી જો બધું કામ મારા પર નાખી દે તો શું થાય? તો મને કે તમે કરાવો જ છો ને. હા, પણ એ નોકરી કરે છે એટલે સાથ આપું છું એને. પણ આ બેન સમજ્યા નહીં. અને પછી એકવાર મેં અને વેવાણે નક્કી કર્યું કે આપણે કંઈક આવું જ કરીએ, અને એ પ્લાન મુજબ આજે સીધી થઈ ગઈ.
અરે વાહ, તું તો તારી એની કરતા હોશિયાર નીકળી હે. મને તો
પણ તમે ક્યાં માનો છો મને હોશિયાર? આ ઘોઘા જેવી જ માનો છો, કામચોર માનો છો, આળસુ માનો છો.
અરે વાહ દી, તારી મમ્મી તો બહુ હોશિયાર નીકળી હે.
હા, લાગતું નહોતું. મમ્મીને હંમેશા ગુસ્સો કરતા અને બધાને સલાહ દેતા આવડતું હતું, પણ આ મને ખબર નહોતી કે આવી યુક્તિ પણ કાઢી નાખશે કે બંને વહુને સીધી કરી દેશે.
અચ્છા, એટલે બાપ દીકરો આજ દિન સુધી મને ગોબા જેવી માનતા હતા, બુદ્ધિ વગરની માનતા હતા, આળસુ તારા બાપો મને કહેતો હતો.
અરે હું આળસુ.
હા, પણ હા પપ્પા, હવે તમે જ પૂછી લ્યો. આ ઘરમાં હવે ભાભીએ અને દામિનીએ કઈ રીતના રહેવાનું છે, શું કરવાનું છે, એકવાર તમારી સામે બોલી દે એટલે પછી ઘરમાં એમ જ થવું જોઈએ, પછી કોઈ ફેરફાર ના થવો જોઈએ.
હવે એ શું બોલ?
વેવાય વેવાણ, એક મિનિટ. આને મેં મારા ઘરેથી એ કહીને જ મોકલી છે કે હવે જે હોય તે તારે ને તારી દેરાણીએ વેચીને કામ કરવાના, હળી મળીને કામ કરવાના. તારી સાસુએ કાંઈ કહેવું ન પડે, એના ચા નાસ્તાને જમવાના ટાઈમે એની પાસે થાળી પહોંચી જવી જોઈએ.
આવ.
અને એણે વચન આપ્યું છે મને.
અને આ બધું આ બંનેના સારા માટે જ કરતી હતી, પણ તમે લોકો ઊંધું માનીને મને ખીજાતા હતા.
અરે.
ના મમ્મી, તમારો કોઈ વાંક નથી. વાંક અમારા બંનેનો જ હતો. તમે અમને બોલાવીને એવી વાત કરીને કે તમે કામ નહીં કરો, એટલે અમને બંનેને ગુસ્સો આવ્યો કે અત્યાર સુધી કામ કરતા હતા, હવે કામ કરવામાં શું વાંધો છે? પણ અમે એ ના વિચાર્યું કે ઘરમાં બે વહુ હોય તો સાસુએ શું કામ કામ કરવું જોઈએ?
સાચી વાત છે દામિનીની. મમ્મી, મેં પણ દામિનીનો સાથ આપ્યો. એ તો મારે તો મોટી થઈને સમજવું જોઈતું હતું, પણ નહીં. મને અમને બંનેને બને તો માફ કરી દેજો.
ના રે ના, માફ કાંઈ નથી કરવા. આ બંને ઊભી થઈને ચા બનાવો ને.
તો
હા, મહેમાન આવ્યા છે.
હા.
હા.